નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujaratનું ખાસ બુલેટિન aapnu surat. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર કરીશું આજની હેડલાઇન્સ પર. સુરતમાં કમોસમી વરસાદથી ગરમીમાંથી રાહત, ખેડૂતો ચિંતિત. ભારે પવનથી ડુમસ બીચ પર અફરાતફરી, પોર્ટ પર ત્રણ નંબરનું સિગ્નલ, માછીમારોને દરિયો ન ખેડવા આદેશ. કમોસમી માવઠું આફત બનીને ત્રાટક્યું, ખેડૂતોના પાક પલળીને પાણી પાણી, મંડળી ભીનો પાક લેતી નહીં, ખેડૂતોને નુકસાન, વળતર માટે ખેડૂતો સરકારની રાહ જુએ છે. સુરતમાં લાભ પાંચમ, વેપાર ધંધાની શુભ શરૂઆત. ટેક્સટાઇલ માર્કેટમાં ગણેશ લક્ષ્મી પૂજા, વેપારીઓએ વૃદ્ધિ અને સમૃદ્ધિ માટે કરી પ્રાર્થના. ગીર ફોરેસ્ટમાં શેરની અને શાવકોનું વાયરલ વિડીયો, સમાજસેવકોનો પ્રયાસ, તાત્કાલિક પોલીસ તપાસ, વન્યજીવો સાથેનો અનધિકૃત સંપર્ક કાયદેસર દંડનીય, વન વિભાગની સત્તાવાર તપાસની રાહ. અને ભેસ્તાનમાં સગીરની હત્યાના ત્રણ આરોપી ઝડપાયા. સલમાન લસ્સી ગેંગના મુખ્ય આરોપીઓ પકડાયા. બે આરોપીઓ ફ્રેક્ચરનું નાટક, પોલીસ તપાસમાં. તમામ આરોપીઓનો ક્રિમિનલ રેકોર્ડ ગંભીર. અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. સુરતના કોઝવે પર છઠ પૂજા માટે કરેલી તૈયારીઓ પર કમોસમી વરસાદ અને ઉકાઈ ડેમમાંથી છોડાયેલા પાણીની અસર પડી છે. સિંગણપોર વિયરકમ કોઝવે પાસે સત્તાવીસ અને અઠ્ઠાવીસ ઓક્ટોબરના રોજ તૈયાર કરેલા મંડપો અને પૂજા માટેની ડેરી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. રવિવારે રાત્રે દસ વાગ્યે કોઝવેની સપાટી છ પોઈન્ટ બ્યાસી મીટર સુધી પહોંચી હતી. હાલ છઠ પૂજા માટે ભક્તોમાં ચિંતા જોવા મળી રહી છે. બિહાર વિકાસ મંડળના અધ્યક્ષે ભક્તોને સલાહ આપી છે કે તેઓ સુરત તાપી કાંઠે આવીને છઠ પૂજા ન કરે અને ઘેર કે નજીકની સલામત જગ્યાઓ પર જ પૂજા અર્થે એકત્રિત થાય.
સુરત શહેરમાં કમોસમી વરસાદ અને ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા તાપી નદીના પાણીની સપાટી વધી ગઈ છે, જેના કારણે છઠ પૂજા માટે કરવામાં આવેલી તૈયારી પર પાણી ફરી વળ્યું છે. સુરતના સિંગણપોર વિયરકમ કોઝવે પાસે છઠ પૂજાના પ્રસંગે સત્તાવીસ અને અઠ્ઠાવીસ ઓક્ટોબરના રોજ વિશાળ સ્તરે તૈયારીઓ કરવામાં આવી હતી. ભક્તો માટે મંડપો, પૂજા માટેની ડેરી તેમજ જરૂરી વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી, પરંતુ ઉકાઈ ડેમમાંથી છોડાયેલા પાણીના પ્રવાહને કારણે કોઝવેની સપાટી સતત વધી રહી છે. રવિવારની રાત્રે લગભગ દસ વાગ્યે કોઝવેની સપાટી છ પોઈન્ટ બ્યાસી મીટર સુધી પહોંચી હતી. પરિણામે પૂજા સ્થળો પાણીમાં ગરકાવ થઈ ગયા અને સમગ્ર વિસ્તાર જળમય બની ગયો.
આ પરિસ્થિતિમાં બિહાર વિકાસ મંડળના અધ્યક્ષે ભક્તોને અપીલ કરી છે કે સુરત તાપી કાંઠે છઠ પૂજા કરવા ન આવે. તેમણે જણાવ્યું કે હાલની સ્થિતિને ધ્યાનમાં રાખીને ભક્તોએ ઘરે અથવા નજીકની સલામત જગ્યાઓ પર પૂજા કરવી વધુ યોગ્ય રહેશે. છઠ પૂજાને લઈ ભક્તોમાં નિરાશા અને ચિંતા જોવા મળી રહી છે. તાપી નદીના બંને કાંઠે પાણી ફેલાતા શહેરના વિવિધ વિસ્તારોમાં તૈયારીઓ ખોરવાઈ ગઈ છે. તંત્ર તરફથી પણ લોકોની સલામતીને પ્રથમ પ્રાધાન્ય આપવા અપીલ કરવામાં આવી છે. આ વર્ષના છઠ મહાપર્વને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકા દ્વારા શ્રદ્ધાળુઓની સુવિધા માટે શહેરભરમાં વ્યાપક તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને બિહાર અને પૂર્વી ઉત્તર પ્રદેશના શ્રદ્ધાળુઓ આ પર્વ સુરક્ષિત અને સુવિધાજનક રીતે ઉજવી શકે તે માટે કુલ પચીસ સ્થળોએ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં દસ કુદરતી ઘાટ અને પંદર કૃત્રિમ તળાવોનો સમાવેશ થાય છે. મહાનગરપાલિકા દ્વારા આ તમામ ઘાટો અને તળાવોની સફાઈ, પર્યાપ્ત લાઇટિંગ, મોબાઈલ શૌચાલય, પીવાના પાણીની સુવિધા અને પૂરતી સુવિધા સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેથી શ્રદ્ધાળુઓને કોઈ અગવડ ન પડે. કોઈપણ પ્રકારની આકસ્મિક પરિસ્થિતિને પહોંચી વળવા માટે સુરત મહાનગરપાલિકા અત્યંત સજ્જ છે. આયોજનના તમામ સ્થળો પર તંત્ર દ્વારા મેડિકલ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે અને સુરક્ષા માટે મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમો તેમજ એનડીઆરએફની ટીમોને પણ એલર્ટ મોડ પર રાખવામાં આવી છે. ઉચ્ચ અધિકારીઓ સતત આ તમામ સ્થળોનું નિરીક્ષણ કરી રહ્યા છે. આ વ્યવસ્થાઓ થકી સુરતના શ્રદ્ધાળુઓ નિર્ધારિત કૃત્રિમ તળાવો અને ઘાટો પર સૂર્યદેવને સુરક્ષિત રીતે અર્ઘ્ય અર્પણ કરી શકશે.
प्रभुनाथ प्रसाद यादव, अध्यक्ष बिहार विकास मंडल।
ये सूरत की कौन सी जगह?
सूरत के कोजवे विस्तार पर हमें तापी नदी किनारे।
ये किस तरह की छठ पूजा करने की तैयारी आपने की और आज पानी फेर गया तो क्या हुआ था?
यहाँ पर बहुत बढ़िया सुंदर आयोजन छठ पूजा का हुआ था। पंडाल, स्टेट और डेरिया सब बनाई गई थी। संगीतकार भी यहाँ थे लोगों को जागरण के लिए और अपना प्रस्तुत करते छठ माता के गीत होता, लोग कोसी भी लेकर के आते। लेकिन ये पानी के भर जाने से सभी लोगों को मंदिरें, दो हज़ार मंदिरें डूबा है, जिससे दस हज़ार लोग प्रभावित हुए हैं। ये उनके प्रभावित हो जाने से यहाँ पर बहुत तकलीफ बढ़ गई है, बहुत धक्का मुक्की वाला जगह बन चुका है। लोगों से हम निवेदन ये किया हूँ कि छठ पर आने वाला जो भी व्यक्ति है वो केवल छठ व्रती ही यहाँ आए और उनके घर के लोग पाला पर खड़ा रहे। और जो शहर जनी के लोग यहाँ पर आते हैं पूजा देखने के लिए और आशीर्वाद लेने के लिए, वो यहाँ पर न आवे, क्योंकि विकट परिस्थिति है, इसलिए वो घर पर ही रहें और रास्ता पर से ही छठ व्रती को ही प्रणाम करके अपना आशीर्वाद ले लें।
प्रशासन की तरफ से क्या
प्रशासन तो यहाँ पर खड़े पग है, सब एक नंबर में स्थान जो पुलिस की होती है, पुलिस की पूरी टीम यहाँ पर तैनात है। हर दो घंटे पर पुलिस प्रशासन यहाँ आता है। ढाई बजे यहाँ पर प्रशासन दो सौ से ऊपर फोर्स से पी आई साहब के आदेश पर यहाँ रह गए।
क्या मैसेज दोगे आप?
हम लोगों को मैसेज यही देते हैं कि जिनके घर पर पूजा करने का जगह है वो घर पर वहाँ से थाली में, यानी जो परात बोलते हैं और यहाँ थार बोलते हैं, थार में यहाँ से पानी भर करके ले जाए और अपने घर पर पूजा करे।
ये पूजा क्यों की जाती है? पूजा का कारण क्या होता
पूजा तो बहुत बड़ा है। सूर्य डूबते हुए सूर्य की पूजा की जाती है, उगते हुए सूर्य की पूजा की जाती है, छठ माता की पूजा की जाती है। जितने वनस्पति है, यही एक पूजा है। जितनी वनस्पति है सब्जी से लेकर के और फल तक इस पूजा में चढ़ाया जाता है। पकवान चढ़ाया जाता है, गुड़ से बनाया हुआ, आटा से बनाया हुआ पकवान चढ़ाया जाता है। गन्ने की भी पूजा होती है। ये सबसे बड़े पूजा का ये महत्व है। और सबसे पहले पूजा जो है सुकन्या ने किया था। शर्याति राजा की पुत्री थी, चयन ऋषि जी को आंख फोड़ दिया था, तो उन्हीं को धन धराप्त और उनका नेत्र वापस हो गया था। उसी समय से पूजा करते हैं। और वैज्ञानिक भी कहते हैं कि सूर्य के ऊर्जा से शक्ति प्राप्त होती है, तो इसलिए पूजा में उनका भी बहुत बड़ा योगदान महत्व है।
है? ये पानी आने की खबर आपको थी?
पानी आने का कोई खबर नहीं थी, नहीं तो हम ऊपर ही पंडाल बनाए होते। ये पानी तो अचानक बारिश की वजह से ये बढ़ा हुआ है।
કમોસમી વરસાદ અને ઉકાઈ ડેમમાંથી છોડાયેલા પાણીના કારણે તાપી નદીની સપાટી વધી રહી છે, જેના પગલે છઠ પૂજાની તૈયારીઓ ખોરવાઈ ગઈ છે. તંત્ર અને બિહાર વિકાસ મંડળે ભક્તોને સુરક્ષિત રહેવાની અને ઘેર કે નજીકની જગ્યાએ જ પૂજા કરવાની અપીલ કરી છે.
ગુજરાતના જાણીતા સોશિયલ મીડિયા સ્ટાર અને સમાજસેવક નીતિન જાની ઉર્ફે ખજૂરે આગામી વિધાનસભા ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. જોકે રાજકારણમાં પ્રવેશ પહેલા જ તેઓ એક ગંભીર વિવાદમાં ઘેરાયા છે. વિવાદિત સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર કીર્તિ પટેલે એક વિડીયો મારફતે નીતિન જાની પર સુરતના ચકચારી શાહ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ કેસમાં માત્ર જાહેરાત જ નહીં પરંતુ ભાગીદાર હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે.
સુરતમાં હાર્દિક અને તેમની પત્ની પૂજા શાહ દ્વારા થયેલા કરોડો રૂપિયાના શાહ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ કેસને લઈને કીર્તિ પટેલે તાજેતરમાં પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એક વિડીયો અપલોડ કર્યો હતો. આ વિડીયોમાં તેમણે દાવો કર્યો હતો કે જ્યારે તેઓ જેલમાં હતા ત્યારે આ ફ્રોડ કેસની મુખ્ય આરોપી પૂજા શાહ તેની બેરેકમાં જ હતી. કીર્તિ પટેલના આક્ષેપ અનુસાર તેમણે પૂજા શાહ સાથે વાતચીત કરી ત્યારે પૂજા શાહે સ્વીકાર્યું હતું કે કે નીતિન જાની માત્ર શાહ દંપતીની કંપનીની જાહેરાત જ નહોતી કરી, પરંતુ આ આખી સ્કેમમાં તે વીસ ટકાનો ભાગીદાર પણ હતો. કીર્તિ પટેલે વિડીયોમાં સ્પષ્ટપણે કહ્યું કે મિત્ર ખજૂર નીતિન જાનીએ મારી ખાલી એડવર્ટાઇઝમેન્ટ જ નથી કરી, વીસ ટકાનો ભાગીદાર પણ હતો. તો આની અંદર તમને અને મને બધાને ખબર છે, ખજૂર ખાલી પૈસા લઈને એડવર્ટાઇઝમેન્ટ નથી કરતો, એ બધી એડવર્ટાઇઝમેન્ટ તેણે ભાગીદારમાં જ કામ કર્યું છે.
આ લોકોને ઠગવા માટે પણ ભાગીદારી રાખી હતી. આ ઉપરાંત કીર્તિ પટેલે નીતિન જાનીની કાર્યશૈલી પર પણ ગંભીર સવાલ ઊભા કર્યા છે. તેમના આક્ષેપ મુજબ નીતિન જાની માત્ર શાહ ઇન્વેસ્ટમેન્ટ પૂરતો સીમિત નથી, પરંતુ તે જે પણ સંસ્થા કે કંપનીની જાહેરાત કરે છે તેમાં માત્ર ફી લઈને જાહેરાત કરવાને બદલે તે ભાગીદાર પણ હોય છે. જો આ આક્ષેપો સાચા ઠરે તો નીતિન જાનીની તમામ ભૂતકાળની કોમર્શિયલ એડવર્ટાઇઝમેન્ટ અને સંસ્થાઓ સાથેના તેમના જોડાણ પર પ્રશ્નાર્થ ઊભા થઈ શકે છે. કીર્તિ પટેલે નીતિન જાનીના દાન અને આવક પર પણ નિશાન સાધતા કહ્યું કે જે વ્યક્તિ લાખો રૂપિયા કમાતા હોય તે કોલ સેન્ટર જેવા ફ્રોડ અને લોકોને લૂંટીને મેળવેલા કરોડોના દાન કરે છે. જેના પણ શાહ ઇન્વેસ્ટમેન્ટમાં પૈસા ફસાયા છે ને તેઓ મારો સંપર્ક કરો. મારી પાસે દસથી પંદર મેટર આવી ગઈ છે. આપણે લડીશું અને ન્યાય અપાવીશું. તમારા સપોર્ટ માટે હું આવું છું. હું તમારા માટે લડીશ. પૂજા શાહનું કહેવું હતું કે તમે જેલવાસ ભોગવી લો તો ક્યાં કોઈના પૈસા પાછા દેવાના છે? આ તમારા પરસેવાની કમાણી છે અને જો તેની કિંમત હોય તો મારો સંપર્ક કરો.
તો દક્ષિણ ગુજરાત સહિત તાપી જિલ્લામાં પડેલા પાછોતરા વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. ખાસ કરીને જિલ્લાના વ્યારા અને સોનગઢ સહિતના તાલુકામાં પડેલા માવઠાને લઈ ડાંગરના પાકોમાં પાણી ફરી વળતા મોટી નુકસાની થવા પામી છે.
તાપી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન પડેલા કમોસમી વરસાદને લઈ ખેતીમાં નુકસાની જવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. જિલ્લાના વ્યારા તાલુકામાં તેમજ સોનગઢ તાલુકામાં પડેલા ધોધમાર વરસાદને લઈ ડાંગર કાપીને ખેતરમાં મૂકેલા પાકને નુકસાન થવા પામ્યું છે. જિલ્લાના વ્યારા, વાલોડ, ડોલવણ સહિતના તાલુકામાં કમોસમી વરસાદ વરસતા ડાંગરના પાકમાં પાણી ફરી વળતા ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ત્યારે ખેતીવાડી વિભાગ વહેલી તકે સર્વે કરે અને સહાય આપે, સાથે ડાંગરના પોષણક્ષમ ભાવ મળે તેવી આશા ખેડૂતો લગાવીને બેઠા છે.
વરસાદના કારણે જોઈએ તો આખા ગામની અંદર પચાસ ટકા કરતાં વધારે નુકસાન થયું છે ને ઘણા ખરા ખેતરો પાણીમાં ગરકાવ છે. જે પાક છે એ પાણીમાં ગરકાવ થઈ ગયેલ છે અને ઘણા બધા ખેડૂતોને નુકસાન થયું છે મોટા પાયે.
કયા પ્રકારનું નુકસાન છે?
ડાંગરના પાકને, કેમ કે દિવાળી પછી મોટા ભાગે કાપણીની શરૂઆત થઈ ગઈ ને કાપણીની શરૂઆત થઈ ગઈ ત્યાર પછી દિવાળી પછી જે વરસાદી નુકસાન થયું છે, મોટા પાયે વધારે નુકસાન થયું છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે તાલુકા જિલ્લામાંથી સર્વે કરવા માટે ટીમ આવે અને સર્વે કરીને ત્યાર પછી સરકારશ્રી તરફથી વળતર ચૂકવવામાં આવે ખેડૂતોને.
એટલું બધું નુકસાની થઈ ગયું ડાંગરનું. હવે અમારું કાપેલું બધું આખું ટીંગાયા કરે, આખું બધું એ બધું ડિયા કાઢી ગયા. હવે ની પૂળિયા હાથમાં આવે, ની તે દાણો હાથમાં આવવાનો. અમારે કશું કંઈ નહીં. અમારે જેટલું બી એટલું મહેનત કર્યું, આટલું મોંઘું બીવડું લાવ્યા, દસ કિલો રોપ્યું, તેમાંથી અમારે શું નીકળવાનું? આટલું તો એટલું મોંઘું બીવડું લાવીને નાખ્યો, તે બાજુ અમારા ખેતરમાં એટલું બધું પાણી તરતું થઈ ગયું કે કહેવાનું વાત નહીં. એટલું બધું કમરાએ કેડ જેટલું પાણી થઈ ગયું. અમારો એક જ ખેતર છે, બીજી જગ્યાએ અમારે કશું કંઈ નહીં મળે. અમને શું આપવાના હવે? ભાવ બી નહીં આપે ને. એક તો અમે મજૂરી લઈને બધા કઢાવતા છે. આ મજૂરી ત્રણસો રૂપિયા મજૂરી કરીને અમે બધા મજૂરિયા લઈને કરાવતા છે, એનો અમને ભાવ બી નહીં આપે, કશું કંઈ નહીં. તે હવે સરકારનું જેટલું બી અમને આપવાનું હોય તે વહેલી તકે અમને આપે ને અમારે ખાવાનું પીવાનું મજૂરી કરીને અમારે હવે અમારું શું કાં લેવા જાઉં ને અમને શું મળવાનું? અમારે એટલો બધો ખર્ચો, ટ્રેક્ટર કાદવ કરાવીએ તેનું મજૂરી કેટલા બારસો રૂપિયા કલાકના લે, તે બી નહીં નીકાળવાનું. અમારે એટલું બધું નુકસાન થઈ ગયું. હવે શું કરવાના? ભાવ બી નહીં આપવાના, પૂયા બી નુકસાન થઈ ગયા, હોળી ગયા, નહીં ગાયને ખવડાવે, નહીં તો માણસનું ખાવાનું આવે. શું કરવાના હવે? જેટલું બી સરકારે અમને આપે, વહેલી તકે અમને પહોંચાડવું જોઈએ. આટલું અમને માગણી અમે માગશે.
તાપી જિલ્લાના ખેડૂતો માટે માવઠું એ આશીર્વાદ કરતા અભિશાપ સાબિત થયું છે. તૈયારીપૂર્વક ઉપજાવેલા અને વેઠફાટ વેઠી તૈયાર કરેલા ડાંગરના પાક પર પડેલા આ અણધારી વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. હાલ ખેડૂતોને રાજ્ય સરકારે વહેલી તકે પાક સર્વે કરી યોગ્ય વળતર તેમજ પોષણક્ષમ ભાવની ચૂકવણી મળી રહે તેવી મોટી અપેક્ષા છે. હવે જોઈએ કે ખેડૂતોની આ વેદનાને ક્યારે અને કેટલું નિવારણ મળે છે.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. તો સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન હેઠળ કાપોદ્રા પોલીસ સ્ટેશનની ટીમે એનડીપીએસ કાયદા સાથે સંકળાયેલા ગતિવિધિઓમાં સંડોવાયેલા અસામાજિક તત્વો દ્વારા કરાયેલા ગેરકાયદેસર બાંધકામને સફળતાપૂર્વક ડિમોલિશન કર્યું છે. હિંમત સામજીભાઈ હડિયા અને અન્ય સંદિગ્ધ તત્વો દ્વારા સરકારી જમીનમાં કરાયેલા બાંધકામનો પોલીસ સ્ટાફ અને એસએમસી અધિકારીઓની ટીમ સાથે મળીને તોડફોડ કરી નષ્ટ કર્યું. પોલીસ દ્વારા જણાવાયું છે કે આવી કાર્યવાહીનો ઉદ્દેશ્ય સુરતમાં ડ્રગ્સ મુક્ત વાતાવરણ સુનિશ્ચિત કરવાનું છે અને ભવિષ્યમાં પણ આવા અસામાજિક તત્વો સામે કાયદેસરની કાર્યવાહી ચાલુ રહેશે.
કાપોદ્રા પોલીસ સ્ટેશનની ટીમે નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન હેઠળ એનડીપીએસ કાયદા સાથે જોડાયેલા ગતિવિધિઓમાં સંડોવાયેલા અસામાજિક તત્વો દ્વારા કરાયેલા ગેરકાયદેસર બાંધકામને સફળતાપૂર્વક ડિમોલિશન કર્યું. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારીની માર્ગદર્શિકામાં પોલીસ કમિશનર અને સેક્ટર એકના વિશેષ પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પોલીસે હિંમત સામજીભાઈ હળિયા અને અન્ય સંદિગ્ધ તત્વોના રહેણાંક મકાન, વીજ કનેક્શન અને બેંક ડિટેલ સહિતની માહિતી એકત્રિત કરી. સતત માહિતીના આધારે કાર્યવાહી હાથ ધરી. તપાસમાં જાણવા મળ્યું કે આરોપીઓ સરકારી જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ કરી એનો ઉપયોગ નશા વેચાણ અને અન્ય ગતિવિધિઓ માટે કરતા હતા. કાપોદ્રા પોલીસ સ્ટાફ અને એસએમસીના અધિકારીઓની ટીમ સાથે મળીને પોલીસ દ્વારા નક્કી કરાયેલા સ્થળ પર બાંધકામને તોડી નષ્ટ કરવામાં આવ્યું. પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગળ પણ આ અભિયાનમાં આવા તમામ અસામાજિક તત્વો સામે કાયદેસરની કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે અને સુરતમાં ડ્રગ્સ મુક્ત વાતાવરણ સુનિશ્ચિત કરવામાં આવશે.
તો સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં ગૌમાંસના ગેરકાયદેસર વેચાણ અંગે પોલીસે મોટું ઓપરેશન હાથ ધર્યું છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ તરફથી મળેલી માહિતીના આધારે પોલીસે ગુલશનનગર વિસ્તારમાં દરોડો પાડ્યો હતો. પોલીસ તપાસ દરમિયાન અંદાજે પચાસ કિલોગ્રામ જેટલું ગૌમાંસ મળી આવ્યું છે, જેની કિંમત આશરે સાત હજાર પાંચસો રૂપિયાની થાય છે. પોલીસે સ્થળ પરથી નમૂનાઓ લઈ ફોરેન્સિક તપાસ માટે મોકલ્યા છે.
સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં ગૌમાંસના ગેરકાયદેસર વેચાણ અંગે મળી આવેલી ચોક્કસ માહિતીના આધારે પોલીસે દરોડો પાડી મોટો જથ્થો કબજે કર્યો છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા આપવામાં આવેલી માહિતી પરથી પોલીસે આ કાર્યવાહી હાથ ધરી હતી. પાંડેસરાના ગુલશનનગરના પ્લોટ નંબર તોતેર ખાતે દરોડો પાડવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન ત્યાંથી અંદાજે પચાસ કિલોગ્રામ જેટલું ગૌમાંસ કિંમત રૂપિયા સાત હજાર પાંચસો જેટલું મળી આવ્યું હતું. પોલીસે તાત્કાલિક જથ્થો કબજે કરી સ્થળ પરથી નમૂના લઈ ફોરેન્સિક તપાસ માટે મોકલ્યા છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આ ગૌમાંસ અન્ય સ્થળેથી લાવવામાં આવ્યું હતું અને ગુલશનનગર વિસ્તારમાં છૂટક વેચાણ કરવામાં આવતું હતું.
આ સંદર્ભે પોલીસે આરોપી તરીકે છેતાળીસ વર્ષીય ખાટકી મોહમ્મદ ઝુબેર મોહમ્મદ રફીક કુરેશી, જે મહિધરપુરાના બદ્રી રોડ ઇન્દિરાપુર ઇન્દરપુરા ખાતે રહે છે, તેને શોધી કાર્યવાહી હાથ ધરી છે. પાંડેસરા પોલીસે ગુજરાત પશુ સંરક્ષણ સુધારણા અધિનિયમ હેઠળ ગુનો નોંધ્યો છે. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આરોપી અગાઉ પણ ગૌમાંસના વેચાણના ધંધામાં સંકળાયેલો હતો અને સ્થાનિક વિસ્તારના કેટલાક ગ્રાહકોને નિયમિત સપ્લાય કરતો હતો. પોલીસના જણાવ્યા મુજબ આરોપી વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવશે.
તો સુરત શહેરમાં અડાજણ પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસ દ્વારા ખોટા દસ્તાવેજો અને બોગસ શેર સર્ટિફિકેટ તૈયાર કરીને લોન મેળવનાર આરોપીને ઝડપવામાં આવ્યો છે. માહિતી મુજબ આરોપીએ આધાર હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડ અડાજણ બ્રાન્ચમાંથી રૂપિયા વીસ લાખ છાસઠ હજાર નવસો પંચાણુંની હોમ લોન હકીકતમાં નથી ધરાવતી મિલકત દર્શાવી લઈને મેળવી હતી. અડાજણ પોલીસની તપાસમાં ખુલ્યું કે આરોપી અગાઉ આ બ્રાન્ચમાં મેનેજર તરીકે ફરજ પર હતો અને અન્ય લોકોની મદદથી છેતરપિંડી કરવામાં સામેલ હતો. હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન પાંચ તથા મદદનીશ પોલીસ કમિશનર કે ડિવિઝનના માર્ગદર્શન હેઠળ અડાજણ પોલીસને મોટી સફળતા મળી છે. માહિતી મુજબ આરોપીએ એવી મિલકત જે વાસ્તવમાં હયાત ન હતી તેના ખોટા દસ્તાવેજો અને બોગસ શેર સર્ટિફિકેટ તૈયાર કરી આધાર હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડ અડાજણ બ્રાન્ચમાંથી વીસ લાખ છાસઠ હજાર નવસો પંચાણુંની હોમ લોન મેળવી હતી. લોનની રકમ ભરપાઈ કર્યા વિના આરોપીએ છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો આચર્યો હતો. આ અંગે પોલીસ કમિશનરના આદેશ બાદ અડાજણ પોલીસ ઇન્સ્પેક્ટર વીએ જોગરાણા સાહેબના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector N D Patel તથા તેમની ટીમે હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે તપાસ હાથ ધરી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને માનવીય સૂત્રોની મદદથી police staff police sub inspector G L Nimavat તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ હીરાબાઈ ટીશાભાઈએ આરોપીની હિલચાલ શોધી તેને ઝડપવામાં સફળતા મેળવી હતી. પોલીસ પૂછપરછમાં ખુલ્યું કે આરોપી વર્ષ બે હજાર બાવીસમાં આધાર હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડ અડાજણ બ્રાન્ચમાં મેનેજર તરીકે ફરજ પર હતો. તેણે અન્ય આરોપીઓની મદદથી Prabhunagar cooperative society, Katargam Ved road, plot number બ્યાસી ઓબ્લિક સી પર હયાત ન હોય તેવી મિલકત બતાવી ખોટા દસ્તાવેજો બનાવી લોન મેળવી હતી. અડાજણ પોલીસ દ્વારા આરોપી સામે છેતરપિંડી, વિશ્વાસઘાત અને મોટા ખોટા દસ્તાવેજો તૈયાર કરવા જેવા ગુનાઓની ધારાઓ હેઠળ ગુનો નોંધાયો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરતના ઉદ્યોગ વિસ્તાર આશાપુરી ઇન્ડસ્ટ્રીઝ નંબર ચોપન ઓબ્લિક પંચાવન ખાતે ચોરીની ઘટના સામે આવી છે. રાત્રિના સમયે અજાણ્યા શખ્સો ઇન્ડસ્ટ્રીઝના ગોડાઉનમાં પ્રવેશી અંદાજે એક લાખથી એક લાખ પાંચ હજાર જેટલા એલ્યુમિનિયમના ભંગારની ચોરી કરી લીધી હતી. ચોરોએ પોતાની ઓળખ છુપાવવા ઇન્ડસ્ટ્રીઝમાં લગાવેલા સીસીટીવી કેમેરા તોડી નાખ્યા હતા. તેમ છતાં બે થી ત્રણ શખ્સ કેમેરામાં કેદ થયા હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું છે. ઘટનાની જાણ થતાં જ પોલીસે સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે. સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
સુરત શહેરના આશાપુરી ઇન્ડસ્ટ્રીઝ નંબર ચોપન ઓબ્લિક પંચાવન ખાતે ચોરીની એક ગંભીર ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ, અજાણ્યા ચોરો દ્વારા ઇન્ડસ્ટ્રીઝમાંથી અંદાજે રૂપિયા એકથી એક પોઈન્ટ પાંચ લાખ જેટલા એલ્યુમિનિયમના ભંગારની ચોરી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાના સમયે ચોરોએ પોતાની ઓળખ છુપાવવા માટે ઇન્ડસ્ટ્રીઝમાં લગાવેલા સીસીટીવી કેમેરા તોડી નાખ્યા હતા. તેમ છતાં કેટલાક કેમેરાઓમાંથી મળેલા ફૂટેજમાં બેથી ત્રણ શખ્સ ચોરી કરતી વેળાએ કેદ થયા હોવાનું જણાઈ આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ તંત્ર ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને સમગ્ર મામલે તપાસની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે શંકાસ્પદ વ્યક્તિઓની ઓળખ કરવા અને તેમને ઝડપી પાડવા માટે પ્રયત્નો શરૂ કરાયા છે. ઉદ્યોગ ક્ષેત્રમાં બનેલી આ ચોરીની ઘટનાને પગલે આસપાસના ઉદ્યોગકારોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. પોલીસ તરફથી ઉદ્યોગ વિસ્તારોમાં રાત્રિ પેટ્રોલિંગ વધારવાની અને સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત કરવાની દિશામાં પગલાં લેવામાં આવશે તેવી શક્યતા છે. આ ચોરીની ઘટનાને પગલે ઉદ્યોગ વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે, જ્યારે પોલીસ તંત્રએ પેટ્રોલિંગ વધારી સુરક્ષા કવચ મજબૂત કરવાની દિશામાં પગલાં હાથ ધર્યા છે.
તો લોકસભા દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલે કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાન અંગે કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીને લેખિત રજૂઆત કરી છે. ધવલભાઈ પટેલે ભારપૂર્વક વિનંતી કરી છે કે અસરગ્રસ્ત ખેડૂતોને તાત્કાલિક આર્થિક સહાય અને રાહત પેકેજ આપવામાં આવે.
લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલે કમોસમી વરસાદના કારણે ખેડૂતો પર થયેલા નુકસાન અંગે રાહત સહાય આપવા કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીને લેખિત રજૂઆત કરી છે. લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલે ગુજરાત રાજ્યના કૃષિ વિભાગના કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણીને લેખિત પત્ર પાઠવી વરસાદના માવઠાના કારણે ખેડૂતોને ડાંગરના પાકમાં થયેલા નુકસાન અંગે સહાય ચૂકવવા બાબતે લેખિત રજૂઆત કરી છે. સાંસદ ધવલભાઈ પટેલે કૃષિ મંત્રીને લખેલા પત્રમાં જણાવ્યું છે કે હાલમાં અરબી સમુદ્રમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે મારા મતદાર વિસ્તાર વલસાડ લોકસભા વિસ્તાર હેઠળના વિવિધ તાલુકાઓમાં કમોસમી વરસાદ પડ્યો હતો. આ સમયે થયેલા વરસાદને કારણે ડાંગરનો તૈયાર થયેલો પાક પલળી જવાથી ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડ્યું છે.
આ વિસ્તારના મહત્તમ આદિવાસી ખેડૂતોનું મુખ્ય આજીવિકા સ્ત્રોત ડાંગરનો પાક હોવાથી આ નુકસાનથી તેઓ આર્થિક સંકટમાં છે. આથી ભલામણ છે કે કૃષિ વિભાગ દ્વારા તાત્કાલિક સર્વે હાથ ધરી અસરગ્રસ્ત ખેડૂતોને થયેલા નુકસાનના આધારે યોગ્ય આર્થિક સહાય તથા રાહત પેકેજ જાહેર કરવામાં આવે, જેથી ખેડૂતોને વાસ્તવિક રાહત મળી શકે છે.
નમસ્કાર સૌને. જે થોડા દિવસ પહેલા અતિ ભારે વરસાદ આવ્યો, કમોસમી વરસાદ આવ્યો, એના કારણે દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને વલસાડ ડાંગ લોકસભા અંતર્ગત વલસાડ જિલ્લો, નવસારી જિલ્લો અને ડાંગ જિલ્લામાં મોટી તબાહી બી સર્જાઈ છે અને જે ડાંગરનો પાક છે એમાં મોટા પાયે નુકસાન થયું છે અને જે અમારા નાના ખેડૂતો છે એને વધારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. અને અમારી ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર હંમેશા ખેડૂતોની સાથે રહી છે. આગળ પણ જ્યારે જ્યારે આવી રીતના કમોસમી વરસાદ આવ્યો છે ત્યારે ત્યારે અમારી સરકાર સહાયરૂપ બની છે. તો પાછું આ જે કમોસમી વરસાદ આવ્યો છે જેના લીધે ડાંગરના પાકનું નુકસાન થયું છે, એના માટે આજે મેં આપણા કૃષિમંત્રી અને સાથે મુખ્યમંત્રીશ્રીને લેટર લખ્યો છે અને એમને રજૂઆત કરી છે કે આ વખતે પણ આપણે આપણા ખેડૂતોને સહાયરૂપ થઈ શકીએ એવી રીતે આપણે જલ્દીથી જલ્દી સહાય થાય, પહેલાં સર્વેની કામગીરી થાય અને પછી સહાય થાય એવું જોગવાઈ આપણે કરીએ એવી વિનંતી મેં રાજ્ય સરકાર પાસે કરી છે. ધન્યવાદ.
તો આ હતા આજના ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન આપણું સુરતના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India News Gujarat.